ખેર, પચીસ બેઠકો ઉપર મતદાન શરૂ થઈ ચૂક્યું છે અને સરેરાશ મતદાનના ફૂલ સ્ક્રીન આંકડા પણ જોઈશું. સરેરાશ આઠથી દસ ટકા, પહેલી નેવું મિનિટની અંદર સરેરાશ આઠથી દસ ટકાનું મતદાન થયું છે. એ ગાંધીનગર લોકસભા બેઠક હોય કે સુરત નવસારી હોય કે બારડોલી લોકસભા બેઠક હોય, આઠથી દસ ટકાનું સરેરાશ મતદાન થયું છે. મારી ટીમને કહીશ કે બ્રેકિંગ આપણે ચલાવીશું, એ આપ જોઈ શકો છો મતદાનની ટકાવારી. અમદાવાદ પૂર્વ બેઠક ઉપર અગિયાર ટકા મતદાન થયું છે. અમદાવાદ પૂર્વ બેઠક ઉપર અગિયાર ટકા. એ જ રીતે અમદાવાદ પૂર્વ બેઠક જ્યાં બીજેપી તરફથી અને કોંગ્રેસ તરફથી બંનેનો મુકાબલો છે, પરંતુ બે હજાર ઓગણીસની બેઠક જ્યારે અમદાવાદ પૂર્વની બેઠક ભારતીય જનતા પક્ષની હતી, અમદાવાદ પશ્ચિમની બેઠક ઉપર સરેરાશ દસ ટકા મતદાન થયું છે. અમરેલીની બેઠક અગિયાર ટકા મતદાન થયું છે. જેનીબેન અને ભરતભાઈ વચ્ચેનો ત્યાં મુકાબલો છે, અગિયાર ટકા મતદાન. આણંદની બેઠક અમિત ચાવડા અમિત ચાવડા અને બકાભાઈ પટેલ, કે જેમને બકાભાઈના નામથી ઓળખવામાં આવે છે, તેમના વચ્ચે મતદાન ટક્કર છે. બારડોલીની બેઠક ઉપર સરેરાશ દસ ટકા મતદાન બારડોલીની બેઠક ઉપર થયું છે. અલગ અલગ બેઠકના જે નેવું મિનિટના આંકડા છે, પહેલી નેવું મિનિટની અંદર દસથી અગિયાર ટકા મતદાન થયું છે. બેન, દસથી અગિયાર ટકા મતદાન, ગઈ વખતે સાઠ ટકા કરતાં વધુ મતદાન થયું હતું. કેટલી ઉમ્મીદ, કેટલી અપેક્ષા? શરૂઆતના આંકડા શું બતાવે છે? મતદાન વધશે ખરું?
રોનકભાઈ, શુભ સવાર. ગાંધીનગર લોકસભાની હું મતદાતા છું. મારો મત આપીને આપના સ્ટુડિયોમાં આવી છું અને આવી જે જવાબદારી છે એ લોકોએ પોતાના ખભે, પોતાના માથે સ્વયંભૂ સ્વીકારેલી છે. એટલી લાઈનો લાગી છે, હું આખા રસ્તે જોતી આવી છું. લોકો સવારે સાતથી દસની વચ્ચે તોતિંગ મતદાન કરવા માટે તૈયાર બેઠા છે. એટલે જે પહેલાં બે ચરણમાં છાસઠ છાસઠ ટકાથી વધારે વોટિંગ થયું છે, મને લાગે છે આ વખતે એનાથી પણ વધારે જાગૃત નાગરિક આ ત્રાણું સીટ ઉપર છે અને છાસઠથી પણ વધારે ટકા વોટિંગ દેખાઈ રહ્યું છે. લોકોમાં ઉત્સાહ છે. આટલી ઉનાળાની ગરમીમાં પણ લોકો નીકળ્યા છે, આખા ફેમિલી સાથે નીકળ્યા છે અને ફટાફટ મતદાન થઈ રહ્યું છે.